અષાઢી બીજની એકસો તેતાલીસમી જગન્નાથ ભગવાનની રથયાત્રા નિમિત્તે પાટણ શહેરમાં બજરંગ સેના દ્વારા શરબત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણાના ગુજરાત બજરંગ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ દિનભા હવેલી પણ સરબત કેમ્પમાં લોકોને સેવા આપી હતી. પાટણ બજરંગ સેનાના ઉપાધ્યક્ષ પૂનમબેન તથા ધર્મેન્દ્રસિંહ મહામંત્રી તથા જિલ્લા પ્રભારી પરબતજી ઠાકોર પણ સેવા કેમ્પમાં હાજર રહ્યા હતા. બજરંગ સેનાનું સમગ્ર કામકાજ સેવા અર્પણ કરવાનું છે તેવું રાષ્ટ્રીય અધ્યક્ષ દિનભા હવેલી જણાવ્યું હતું. એ સેવા સરબત કેમ્પનો પાટણની જનતા ખૂબ દિલથી આભાર વ્યક્ત કર્યો હતો તેવું લોકમુખે ચર્ચાઓ સાંભળી આ કેમ્પની સમગ્ર પાટણ શહેર અને જિલ્લામાં નોંધ લેવામાં આવી હતી. રિપોર્ટર પ્રકાશ રાવલ સાથે CHAKRAWAT NEWS Patan.